એંસી વર્ષીય માતા પર પચાસ વર્ષના પુત્રનો બળાત્કાર ગુજારતા અંજાર પોલીસમાં ગુનો નોંધાયો શૈતાનને પણ શરમાવે તેવી ઘટના અંજારમાં સામે આવી જ્યાં પચાસ વર્ષના પુત્રએ પોતાની જ એંસી વર્ષીય માતા પર નજર બગાડી બળાત્કાર ગુજારતા કચ્છભરમાં હડકંપ મચી ગયું છે આ પાર્શ્વિક કૃત્યથી સમગ્ર વિસ્તાર ચોંકી ગયો છે પ્રાપ્ત માહિતી મુજબ પોલીસમાં નોંધાવાયેલી ફરિયાદને આધારે અંજાર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે વૃદ્ધ માતાની સ્થિતિ ગંભીર છે અને તેઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. અંજાર પોલીસ અધિકારીઓ આરોપીને ઝડપી આગળની કાર્યવાહી શરૂ કરી છે. સમાજમાં આ ઘટનાએ નિંદા અને રોષ પેદા કર્યો છે. તાજેતરમાં જ અંજન નજીકના એક ગામમાં આરોપી દ્વારા પોતાની સગી મા સાથે તેની એકલતાનો લાભ લઈને તેની સાથે શારીરિક સંબંધ બાંધવામાં આવે તેમજ પોતાની સગી માને માતામાં ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચાડવામાં આવે જે બનાવની પરિવાર દ્વારા પોલીસને જાણ થતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી અને આરોપી પોતે નશાની હાલતમાં હોય તેની વિરુદ્ધમાં તેને પકડીને તેની વિરુદ્ધમાં પ્રોહિબિશનની નો કેસ કરવામાં આવે છે તેમજ આ ભોગ બનનારના પરિવાર દ્વારા પોલીસ સ્ટેશન ખાતે આ બનાવની ફરિયાદ આપવામાં આવતા પોલીસ દ્વારા કાયદેસરની ફરિયાદ લઈને અને તેની તપાસ હાલ ચાલુમાં છે મહાનુભાવોની ભારતના આઠ વડાની સચોટ કરનાર ભવિષ્ય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકારી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધી ગાંધી મૃત્યુ બે હાજર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સિંગમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પૂલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફ 24 ટ્વેન્ટી ફોર સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા તો રાહ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઈટ એડ્રેસ રેસિડેન્ટ સર્વે નંબર ચારસો પૈકી બે નવ એકર ગુઠા અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બગોતરાઈટ સપનાનું ઘર મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એઈટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઇવ મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ બિલ્ડિંગ તાંબા કાંટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર

તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ વેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો